ભાઈને અમે બહુ વાટ જોવરાવીએ. ગીટાર મને વગાડતાય નથી આવડતું ને ભાઈ ગીટાર લઈને આવ્યો, બોલો Samudri Lutera. હું તો ઠેકડો મારી જાય.
વિડીયો જોઈ તો બીક લાગે.
આશુબેન આગળ ગીટાર વગાડશે. હેલો હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો આજ છે આપણે રજા એટલે મજા, રજા હોય એટલે મજા તો હોય આપણે. તો આજ થોડોક બ્લોગ લેટ સ્ટાર્ટ કર્યો ને બાન બપ્પા વી ગયા છે ગામમાં, વાડી આવી ગયા અત્યારમાં બંતન કાપવા. મારા આશુબેન શું કરે છે તારે?
ઘઉંનું દળણું કરવાનું છે.
હા હા
બધાને જય માતાજી, જય મા મંગલ.
હા,
ને ઘઉંનું દળણું કરી નાખું પછી હા આપણે સમિતિમાં જવા ઘઉં મળે.
ઘઉં ઘઉં દળણું કરે છે ભાઈ બેન. છે આવા ઘઉં છે.
જો ખેતરમાં તો કઈ આપણે પાકતા નહીં, સમિતિના હોય.
હાશી હા, એ કરે રાખો દળણું. હાલો બાણું બંધ કરી દો, કરી દઉં કે
આટલું તો રહેવા દે. ઘરમાં પુરાઈ જાય તો હું એમ એમને બી બી જાય.
ફેમિલી? તો અત્યારે ફોન આવ્યો છે તો ઉના સાઈડથી એક મિત્ર આવે છે, મોટા યુટ્યુબર, ને રસ્તે પૂકી ગયા છે ચાર થાંભલા, તો એને લેવા જવાના છે. એ થોડાક મિત્રો છે બધા આવે છે, આજ ઉષા કોટાને જવાનું છે સમુદ્રી લૂંટારાને લેવા. પણ એના પહેલા હું થોડાક ઇનામ જીતતો જાઉં. ઝૂપી લૂડો છે ઇન્ડિયાની પોતાની ગેમ, જેમાં તમે દસ મિનિટમાં નાનામાં નાની ગેમ રમીને લાખો રૂપિયાના ઇનામ જીતી શકો છો. અને આ એક કિલ બેઝ ગેમ છે, જેમાં તમે આમાં કેઝ્યુઅલ ગેમ, લૂડો, સ્નેકર્સ ને લેડર્સ જેવું પણ રમી શકો છો. હવે તમે બધા પૂછશો કે આ ગેમ સેફ છે, તો એકદમ સેફ અને સિક્યોર છે. જો તમે અહીં હું પચાસ હજાર રૂપિયા જીતી ગયો છું ને આનું ઇન્સ્ટન્ટ વિડ્રોલ પણ મને યુપીઆઈથી મળી જાય છે. અને આનો તમને ટીડીએસ ને જીએસટી ચાર્જ છે એ કેશબેક પણ મળી જાય છે. અને છે ને આમાં કાંઈ ઉપાધિ રહેતું નથી. આમાં તમે મિનિમમ ડિપોઝિટ દસ રૂપિયાથી પણ કરી શકો છો ને એક રૂપિયાથી ગેમ પણ રમી શકો છો અને સાત કરોડ અલગ અલગ લોકો સાથે ગેમ પણ રમી શકો છો. હા, તો હવે તમે બધા એ તો પૂછો કે આ ડાઉનલોડ ક્યાંથી કરવી, તો તમે આ ગેમ ઝૂપી ડોટ કોમ ઉપરથી ડાઉનલોડ કરો ને ડિસ્ક્રિપ્શનમાં કૂપન કોડ આપેલો છે, તો તમે એ યુઝ કરશો તો તમને દસ રૂપિયાનું બોનસ પણ મળશે. અને હા, તમે મારી ઘડે ઇનામ જીતવા માગતા હોય તો અત્યારે જ ડાઉનલોડ કરો ઝૂપી લૂડો. તો હું ફટાફટ ભાઈને લઈ આવું. ભાઈને અમે બહુ વાટ જોવરાવીએ, કેમ કે કેવાનો તમારો ફોન આવી ગયો, પણ વાટ જોવરાવી અમે ને બધા મિત્રો આવેલા હે.
હા, આ જેકભાઈ નો છે ને, અમને અહીંયા અડધી કલાક બેઠાડ્યા તડક્યાના. અમારી ગાડી ઓલો પર પડી, પછી અમે દુકાને વહી આવ્યા. અમે કે આકડી આવી, આકડી આવી, હજી આવ્યા નહીં.
એવું નહોતું, મેં આ દુકાનવાળા ભાઈને ફોન કર્યો હતો પણ હે નહીં, નકર તો તમને હાંસવી લે. પણ મારે થોડુંક મોડું થઈ ગયું ને અમારે મોટભાઈ છે ને કીધું ના કહેતા હતા આવું આવું, પણ ભાઈનું કામ એવું છે કે ક્યારેક દરિયામાં વૈયા ગયેલા હોય, કારણ કે ફિશિંગનું કરે તો પંદર દિવસે બહાર આવે, તો અમારે પાંચેક મહિનાથી વાત થતી ને હજી બે ત્રણ દિવસ બે ત્રણ દિવસ ટપાડતા જ હતા, પણ આજ આવી ગયા છે.
એટલે આજ બુધવાર થઈ ગયો કે બુધવાર.
રવિવારની વાત હાલતી ને બુધવાર થઈ ગયો છે, તો ભાઈને આવ્યા છે, તો ભાઈને એને ઉષા કોટડા જવાનું છે બધે દર્શન કરવા.
હા
તો પહેલા તો અત્યારે આપણે ઘેરે જવાનું છે, ઘેરે.
હા, હાલો અત્યારે પેલા ઘેર જાય.
તો ભાઈ મહેમાન આવી ગયા છે ઘરે ને મસ્ત ચા પાણી પાઈ દીધા હે.
આશુબેનો સરસ મજાનો ચા બનાવે છે,
આશુબેને ચા બનાવ્યો છે, મમ્મી પપ્પા છે નહીં, ભાઈ કહે છે મમ્મીને મળવા નતું, પણ મમ્મી વી જશે બહાર.
સાની મજા લઈએ.
અરે ન્યા જાવ ન્યા જઈએ આપણે વાડીએ. તો
અત્યારે તો ઉષા કોટડા નીકળવાનું છે, ભગુડા જવાનું છે, એટલે થોડુંક મોડું થાય છે.
હા બગદાણા જવાનું ને નાથી પાછું બગદાણા જવાને.
હા, એટલે આમ આખી પટ્ટી ફરવાનું છે, પછી સીધા ઘરે નીકળી જાઉં.
તો પેલા ચા પાણી પી લઈ. તમારે શું કે એને
વહીલા આવ્યું કે
કે કે તો ખરું.
શું કે? અમારે તુમડું કે, તમારે શું?
હા, એવું જ કીક કે ભાઈ.
હવે બધા કન્ફ્યુઝ થઈ ગયા છે એવું હે.
તો મેં તો કોઈ દી જોયું નથી ભાઈ, અમારે ખેતર તો એવું કઈ થાય નહીં. આ તમારે ખેતર મેં જોયું તુમડું.
તો ફેમિલી ચા પાણી પી લીધા છે ને હવે મહેમાનને બધાને લઈ જાવ છું ધાબા ઉપર આટો મારવા.
ધાબા ઉપર જવાનું છે આટો મારવા જોવા.
ધાબા ઉપર જાય જાય છે આટો મારવા.
આપણે જેકભાઈ પતંગ ઉડાડતા ને ધાબા પર, હવે અમે આપણે પતંગ ઉડાડશું.
પતંગ આ આ ધાબા ઉપર નહોતી ઉડાડી ગામમાં, જે થાય કોઈ પતંગ જ નહોતું સગાવતું. તો જાય છે આટો મારવા, કારણ કે મહેમાન આવે તો મહેમાનને ધાબા ઉપર તો લઈ જવા પડે.
સ્પેશિયલ લઈને આવ્યો મને કે જેકભાઈ ની ઘેર જવાનું છે. હું કહું કે જવાનું જ છે, હું કહું કે લેતા જઈએ. હું કહું કે કેયોનો કેસ ને કે જેકભાઈ ઓલા યુટ્યુબર જેકભાઈ. હું કહું કે હા, એ જેકભાઈ પાસે જવાનું છે.
એટલે ભાઈ કેવીક લાગી અમારી વાડી હે?
મસ્ત મસ્ત, એક નંબર.
તો બસ અત્યારે બધા બેઠા છે ને હવે જવાનું છે અમારે ઉષા કોરડા. તો અરવિંદભાઈ ને પરવીનભાઈ આવે છે ગામમાં, વાત કરી છે. કારણ કે કેમ આવડાના મિત્ર હોય એ અમારા ફેન હોય, તો અમારા મિત્ર હોય એ પાછા આવડાના ફેન હોય, એવું છે બધું. તમે ખાલી મળવા આવજો યાર, ગિફ્ટની જરૂર નથી. પણ ભાઈ આમ જોવો તો ખરા, ગીટર લઈને આવ્યા છે
સ્પેશિયલ ગિટાર લાવે જેકભાઈ માટે, એક નંબર.
યાર. તમે આવી જાવ તો અમારે બધું આવી જાય, પણ ભાઈ ગીટર લઈને આવ્યા. બોલો, મને થોડું વગાડતા નથી આવડતું ગીટાર.
આપણે કોકના ઘરે મહેમાન થઈને જાય તો ખાલી હાથે તો ન જવાય, પણ મને એમ થયું કે એક જેકભાઈ માટે સારામાં સારી ગિફ્ટ લેતો જાઉં, તો મને આ સારું લાગ્યું એટલે મેં જેકભાઈ માટે લઈ લીધું.
Thank you યાર. આ બધું પણ ગીટાર મેં શું મારે કેવું યાર, હું કઈ નહીં કહું, પણ તમે યાર મેં તમને ના તો પાડી હતી, તમે ખાલી એમને આવો આપણે બે મળીએ એટલે એમ બધું આવી જાય.
ના ના, એમ ન ચાલે, તમારે ગિફ્ટ તો લેવી પડે.
Thank you યાર. આ આ કંઈક અલગ જ છે આમ જોવો તો ખરા, પણ ગીટાર મને વગાડતાય નથી આવડતું ને ભાઈ ગીટાર લઈને આવ્યો. બોલો, શીખવું પડશે હવે.
તમારે શીખવાનું, યુટ્યુબમાં વિડીયો જોઈને શીખવાનું, વગાડવાનું અહીંયા ધાબા ઉપર ચડીને, એટલે સ્પેશિયલ આવે ધૂમ.
વાહ, તો હવે શીખશું. મને આવડતું તો નથી પણ શીખશું, ટ્રાય કરશું હવે. ફેમિલી અત્યારે જાય છે ઉષા કોરડા દર્શન કરવા ને ભાઈની ચેનલ છે એ ટાઇટલ હશે ને ત્યાં મેન્શન કરેલી છે, કારણ કે ભાઈનું કન્ટેનર યાર યુનિક છે, સમુદ્રી લૂંટારા. તો ભાઈનું કન્ટેનર એવું જ છે પાછું, તો બધાય જરૂર ચેક કરજો.
હા,
ટાઇટલમાં હશે ભાઈની ચેનલ, તો બધા એકવાર જરૂરથી ચેક કરજો, કારણ કે ભાઈ દરિયાની અંદર પંદર પંદર દિવસ રહે તો બહુ
એક નંબર વ્લોગ, આમ તમને જોવાની મજા આવશે.
અલગ જ બ્લોગ હોય, લાઈફસ્ટાઈલ કરતાં હાવ અલગ બ્લોગ હશે, કારણ કે ફિશિંગનું ને એવું બહુ બધું જોવા મળશે. તો એકવાર જરૂર ચેક કરજો. ને હવે અમે જઈએ છીએ ઉષા કોરડા દર્શન દર્શન કરવા જઈએ છીએ.
હા, સીધા ઉષા કોરડા દર્શન કરવા જઈશ પછી.
વચમાં આવે છે પરવીનભાઈ ને બધા આવે છે, તો જઈએ છીએ.
હા,
ફેમિલી ઉષા કોરડા પૂગી જશે, પરવીનભાઈ ને અરવિંદભાઈ ને બધા આવી જશે, તો દર્શન કરી લેવાના.
હા, દર્શન કરી આવીએ.
દર્શન કરી લઈએ માતાજીના.
તો ફેમિલી, તો હાલો, તો અમને દર્શન કરી લીધા માતાજીના ને જેકભાઈ ને બે પાછા નીકળી ગયા.
ફેમિલી, તો અત્યારે મને ભાઈ લઈ જાય છે આટો મારવા. લઈ જાવ ને ભાઈ? હા, તો વાંધો નહીં. તો ભાઈ અંદર જાય છે આટો મારવા. અડધા પાછા આમ વહી ગયા ને અમે જાય છે આટો મારવા.
એ એવડે હું લઈને આવું તો બીજી ગાડીમાં
આય વેલ. એ અમે તમારે હારે નથી આવ્યા, અમે તમારે હારે નથી આવ્યા સ્પેશિયલ.
અમે સ્પેશિયલ બાંધીને આવે ભાઈ.
તો ભાઈ અરવિંદભાઈ ની નોખી ગાડી લઈને આવ્યા છે, અમે નોખી ગાડી લઈને આવ્યા છે. એ બધા
પેસેન્જર લઈ લીધું એક.
પેસેન્જર અમારે લઈ ગયો. તો ભાઈ કેવું લાગ્યું? હે મજા આવી ગઈ?
બસ બસ, કઈ ઘટે નહીં.
તો અહીં ઘડીક વાર ફોટા ને એવું પાડ્યું છે, રીલું બીલું શૂટ કરી છે ને ભાઈ અમારા મોટભાઈ આવડા અમને સ્પેશિયલ લઈને આવ્યા છે, તો મજા આવી ગઈ.
બહુ મજા આવી યાર. હા,
હા કોઈ હા કો મને તો બીક લાગે, એટલે મને બીક લાગે એવું હે.
મેં કોઈ દી હાકી નથી હો. એ વખત આગળ જેકભાઈ ને હું કહું, તમે ઉતરી જાવ, હું તમને શું કહું,
હું પહેલી વખત હું એ પડકે બેઠો, હું તો ઠેકડો મારી જાય. ભાઈ આઈકી તો છે હો ભાઈ, હળવું હળવું ભૂગી જાય, વાંધો નહીં આવે. કેમ લાગે? ધીમે ધીમે હો. વાહ, તો અરવિંદ ને પરવીન ને બધા આવી ગયા છે ને અમારે ભાઈ આજ
આ ડ્રાઇવિંગ કરું છું આજ પહેલી વખત લાઈફમાં, પહેલી વાર.
ડ્રાઇવિંગ પેલી વાર. હા તો ધ્યાન રાખજો ભાઈ, બીક લાગે. અમે ભાઈ પાછા ઘણા બેઠા છે, બીક લાગે, વાંધો નહીં આવે પણ હાલી જાય. હાલો, મજા આવી ગઈ હો.
કાંઈ વાંધો નહીં,
તો સાહેબે ગાડી હાકી છે, મજા આવી ગઈ. કેમ ગાડી હાંકવાની મજા આવી ગઈ?
ગાડી હાંકવાની બહુ મજા આવી ગઈ, કઈ ઘટે નહીં.
હા, તો હવે આમ જાય છે,
હા ભાઈ, બીતા હતા ગાડી હું હાંકતો હતો ને, કેમ કે મેં કોઈ દી હાંકી નથી, પહેલી વાર હાંકી હતી.
બીક તો લાગે ને ભાઈ. આ ભાઈ પેલી વાર જ હાકી હતી, પહેલી વાર હાકી હતી ને.
પણ કેમ આમ હાંકતો તો, કેમ રેડી હાંકતો હતો ને?
રેડી હો ભાઈ, રેડી રેડી, એમાં કઈ ન ઘટે. તો જાય છે હવે આમ કંઈક જઈએ હવે. ફેમિલી, તો મહેમાનને બધાને બધા મહેમાનને લઈને અમે આવી ગયા છીએ જમવા, કેમ કે મહેમાનને પાછું નીકળવાનું છે અત્યારે. તો મેં કીધું જમતા જાવ, મોડું થાય છે તો બસ
અમારે થોડું મોડું થાય છે. હું તો જમવાની ના પાડતો હતો તો લોટાઈ લોટાઈને જમવા લાગ્યો કે જમવાની.
તો જમી લઈએ પેલા. તો જમવા મગાવ્યું છે અરવિંદભાઈ, અમને કઈ ખબર નહોતી પડતી.
મને ને ખબર પડી જતી, જેવું આવ્યું એવું ખાઈ લઈ.
ફેમિલી, તો મને આમાં કઈ હેળ નહોતી હોતી, બે બાજુ ડિસ્પ્લે છે તો હું જોતો હોઉં ને ભાઈનું કામકાજ એવી છે ભાઈ. હાલ્યો તમારો આ ગોપ્રો ને ભાઈની જાય છે હવે. તો હવે ભાઈની ઓલે અમે ક્યારેક જઈશું, કારણ કે ભાઈ જવાના છે પંદર દિવસ, પંદર દિવસ પછી દરિયાની અંદર હોય એટલે નક્કી ન હોય, ક્યારેક વાત થાય એવું હોય આ ભાઈની,
હા, હમ હવે અમે દસ દિવસમાં નીકળી જાઉં, પછી પાછા હોળીમાં આવ્યો એટલે, હા, પછી હોળીમાં આવીએ એટલે જેકભાઈને ડાયરેક્ટ દીવ બોલાવવાના છે.
ત્યાં સુધી નહીં આવે ભાઈ. તો અત્યારે જઈશું ને હવે જાય છે ભાઈની ભગુડા.
હા,
તો
અત્યારે જ યાદ આવી ભાઈ આપણે હારવાર પંદર દિવસ હોળીમાં ખોટું જવું કરતા અત્યારે યાર હાલીને થોડેક
અત્યારે આમાં ફોર વ્હીલમાં તમે બેઠી જાઓ.
કાંઈ નહીં, હવે બીક લાગે એમાં.
હા, આપણે બીએમડબલ્યુ માં બેઠી જાવ, આપણે બીએમડબલ્યુ.
વિડીયો જોઈ તો બીક લાગે, તો પછી આમ તો કેટલી બીક લાગે.
કેમ લાગે દરિયામાં એમને રહેવું, બીક ન લાગે?
હા એમ કેમ કેવું લાગે છે ને
તો જો બધા જાય છે તો ફોન ફોન કરજો, કારણ કે હવે તો પંદર દી પંદર દી પછી વાત થાય, તો સુધી તમે હાથમાં નહીં આવો.
હા, હવે ફોન હા,
કાંઈ નહીં, હારું હાલો તો મળીએ પછી, અમે નીકળીએ ઘેરે.
પાકું પાકું, હાલો.
હા ફેમિલી ઘરે વહી આવ્યો છે ને અમારે હું ઘેરે આવ્યો તો આશુબેન ગીટાર ખોલીને બેઠા હતા.
આમ ગિટાર આપણને જરી આવડતી તો નહીં, ટ્રાય મારી.
જો આશુબેન આગળ ગીટાર વગાડશે, યુટ્યુબમાં વિડીયો જોવા પડશે તારે આવડશે.
હા, આમ પકડ્યું તો
આશુબેન ભાઈ ગીટાર વગાડે એ અહીંથી વગાડતા હોય, હવે કેમ વગાડતા હોય મને નથી ખબર.
મેં પહેલી વાર ગિટાર જોયું ને પહેલી વાર ગિટાર હાથમાં લીધું.
એવું હે તો યાર ભાઈ ગીટાર લાવ્યા હતા ને બહુ મસ્ત ગીટાર હે કે.
ગિટાર મસ્ત હે, બહુ સારું. મને ગિટાર તો બહુ સારું લાગ્યું, પણ આવડતું નહીં, પણ એકાદો ફોટો પાડી દીધો. હવે અમારા જનકભાઈ તો ગિટાર હાથમાં લીધી.
પેલા તો એક વિડીયો જોયો, પેલા પકડતા શીખ્યું ગીટાર, પછી ધૂન તો કે વગાડતા આવડતી જ નથી, પણ ટચ મારતો મને કઈ આવડી નથી ધૂન વગાડતા, એટલું આવડ્યું. ઘડીક વાર શીખ્યો હતો એટલે એટલું વગાડતા આવડ્યું મને, બીજું કઈ નથી આવડ્યું. આમ
મારી પે તો સારું આવ્યું.
આજે તો આમ ગીટાર પકડતી હતી, ગીટાર પકડતા શીખા પેલા તો, કારણ કે કોઈ દિવસ બગાડ્યું ન હોય એટલે કઈ ખબર ન હોય. બસ એટલું આવડે મને, શીખશું એવું લાગશે તો ક્યારેક ટ્રાય મારશું, કારણ કે આપણને વગાડતા તો આવડતું નથી. અને અરે જો આ દોરિયું આવેલું છે અને આ એટલા ઓલા છે વગાડવાના નોખા નોખા, તો બસ મજા આવી ગયા બધા હારે. બાકી તો ગીટાર લેવા ભાઈ, એટલે thank you ભાઈ ગીટાર લેવા એની બદલ ખૂબ ખૂબ આભાર. અમારે અમે તો કંઈ વગાડ્યું નથી, પણ હવે ક્યારેક ક્યારેક ધાબા પર જવાનું બેહવા, એવા શીખશું ઘડીક વાર વિડીયો જોઈ જઈને યુટ્યુબમાં. બાકી તો આવડી જાય ત્યારે તમને જરૂરથી સંભળાવશું, મને નથી લાગતું આવડશે એમ. તો બસ આશા છે કે આજનો બ્લોગ તો તમને ગમ્યો છે ને ભાઈની ચેનલ છે નીચે તો જરૂરથી ચેક કરજો. બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દો. મળીએ પછી કાલ નવા બ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહો, બાય બાય.